સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં તારીખ 26થી 28 જૂન દરમિયાન યોજાશે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શાળા પ્રવેશોત્સવ અંગે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સર્વે જિલ્લાના અધિકારી કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના આયોજન અંગે જે બેઠક હતી એ યોજાઈ હતી. સમગ્ર રાજ્યની સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ તારીખ 26 જૂનથી તારીખ 28 જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવશે. જે અંતર્ગત આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તમામ જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને સાથે શાળા પ્રવેશોત્સવ 2025 સંદર્ભે બ્રીફિંગ મિટિંગ યોજાઈ હતી. આ શ્રેણીમાં સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલ સહિત જિલ્લાના વરિષ્ઠ અધિકારીશ્રીઓ મહાનગરપાલિકા કચેરી સભાખંડ ખાતેથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સહભાગી બન્યા હતા. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત રાજ્યમાં અત્યાર સુધી થયેલી કામગીરી અને પ્રવેશોત્સવ સહિતની પહેલોના કારણે શિક્ષણના સ્તરમાં આવેલા સુધારાઓ અંગે વાત કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળા પ્રવેશોત્સવ 2025 સંદર્ભે માર્ગદર્શન અને સૂચના આપ્યા હતા. આ બેઠકમાં મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવ 2025ની બ્રીફિંગ મિટિંગનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌ કોઈએ નિહાળ્યું હતું. વિડીયો કોન્ફરન્સ બાદ જિલ્લા કલેક્ટરશ્રીએ શાળા પ્રવેશોત્સવ 2025ના આયોજનની પૂર્વ તૈયારીઓ વિશે સંબંધિત અધિકારીઓ પાસેથી વિસ્તૃત જાણકારી મેળવી હતી. જરૂરી માર્ગદર્શન અને સૂચનો પણ આપ્યા હતા. ત્યારે વધુમાં ધોરણ 1 આંગણવાડી અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓનું 100% નામાંકન થાય અને જિલ્લાનું એક પણ બાળક પ્રવેશથી વંચિત ન રહી જાય તે માટે તાકીદ પણ કરી હતી. આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી નવનાથ ગવાહણે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે.એસ. યાજ્ઞિક, નાયબ પોલીસ મહાનિર્દેશક ડોક્ટર ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર.કે. ઓઝા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી આર.એમ. જાલંધરા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આર.એમ. ઓઝા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભદ્રસિંહ વાઘેલા સહિત વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.